જય માતાજી. ભાઈ નયન રબારી, હું એ એક માલધારી જ છું, ગઢવી છું હું. અને તું જે વાત કરશો ભાઈ, મેં તારો એક વિડીયો સાંભળ્યો એટલે મારાથી રહેવાનું નહીં. તું એમ કહે છો કે કાશ્મીરમાં જે રહે છે એ આપણા ભાઈઓ જ છે. હા, હું માનું છું, હાલ આપણા ભાઈઓ જ છે. તો આપણા ભાઈઓ જ આપણે આર્મી ઉપર કેમ પથ્થરમારો કરે છે? આપણી આર્મી એના જીવના જોખમે એ કાશ્મીરવાળાને બચાવે છે, તોય પથ્થરમારો એ સહન કરે છે. એ એક સરકાર હિસાબે કરે છે, એ હું કહું છું, ચોખ્ખું કહું છું. એ એક સરકાર હિસાબે કરે છે કે આપણી આર્મી પથ્થરમારો અત્યારે સહન કરે છે ત્યાં કાશ્મીરનો. તું એમ કહે છો આપણા ભાઈઓ છે, ભલે મારા તો ભાઈઓ છે જ નહીં. જો કદાચ તારા ભાઈઓ હોય, મારા તો નથી જ, પણ તારા ભાઈઓ હોય તો તું એને ભાઈ સમજાવી દે અને એને કહે કે આપણી આર્મી ઉપર પથ્થરમારો કરે નહીં. અને હું કોઈ વિરોધની વાત નથી કરતો, એ તને ચોખ્ખું કહું છું. હું નયન કોઈ વિરોધની વાત નથી કરતો. મારું કહેવાનું એટલું જ છે કે કાશ્મીર અને પાકિસ્તાન એ આપણા ભાઈઓ નથી. મારા તો ઠીક છે, પણ હોલ ઇન્ડિયાના ભાઈઓ નથી. આ હું તને ચોખ્ખું કહું છું. મારા તો નથી જ, કેમ કે મારી આર્મી ઉપર, આપણી ઇન્ડિયાની આર્મી ઉપર પથ્થરમારો કરે એ મારો ભાઈ ન હોય, એ ઇન્ડિયાનો ભાઈ ન હોય. હું એમ નથી મુસલમાન હિન્દુનું કોઈ કટ્ટરવાદી વાત કરતો હોય એવું નથી, કોઈ ખોટું માથે ઓઢવું નહીં. અને હું એટલું તને કહેવા માગું છું કે આપણી આર્મીની અંદર મુસલમાનો પણ છે, હિન્દુ છે એ મુસલમાનો પણ આપણી આર્મીની અંદર આપણા ગુજરાતના છે, નથી એવું નથી. પણ એ કેટલું સહન કરે છે કાશ્મીરનું એનું તે જોયું ભાઈ જરા કે કોઈ દી એવા વિડીયો તે જોયા કોઈ દી? કેવા પથ્થરમારા કરે છે, વાહેથી કેવા લાકડીઓના ઘા કરે છે, કેટલું સહન કરે છે આપણી આર્મી, તે જોયું છે ભાઈ? તું એમ કહેશો કાશ્મીરના ભાઈઓ એ આપણા ભાઈઓ જ છે, તો મારો ભાઈ તું ત્યાં રહેવા વયો જા. અને તું એમ કહેશો માલધારીની આગેવાની લેવાય, માલધારીની આગેવાની લેવાય, હું એક જ માલધારી જ છું. માલધારીની આગેવાની લેવાય, આપણી પાસે બે પૈસા હોય તો લેવાય અને ન હોય તો ન લેવાય. પણ મારું ભાઈ તને એટલું જ કહેવાનું છે, મારી તને એટલી જ વિનંતી છે કે કોઈ દી તું પાકિસ્તાન કાશ્મીર વિશે ખાસ કરીને વિડીયો ના મૂકતો. એ મારો ભાઈ નથી, ઓલ ઇન્ડિયાનો ભાઈ નથી. અને મારી આર્મી ઉપર પથ્થરનો ઘા કરે એ ભાઈ ઇન્ડિયાનો હોય જ નહીં. રેડી ભાઈ? એટલે તું છે ને મહેરબાની કરી અને હે ને ખોટા તારા જે સીન સપાટા હે ને મારો ભાઈ, એ નાખવાનું બંધ કરી દેજે. અને તારે જે માફિયા તું એમ લખાવ્યું છે ને ગાડીઓમાં, એ અમારા ગુજરાતની તું ગુજરાતની વાત નહીં પણ મારા જુનાગઢ જિલ્લાની અંદર આય ભાઈ, તને બતાવું, તને બતાવું. એ માફિયા ન લખાવે, એનું નામ જ હોય માલધારી, એ હાવજ છે, તને બતાવું હાલ.
કેવા પડ્યા છે ને આ જુનાગઢ જિલ્લાની અંદર તું રખડ ને તો જેટલા જેટલા દેવડેરા છે ને એટલા અમારે ડુંગરે ડુંગરે હાવજ છે, એને માફિયા નામ ન દેવા પડે ભાઈ. તને બતાવું, તું માલધારીની દીકરો છો એટલે મારે તને વધારે કાંઈ નથી કહેવું, પણ આ વાત કોઈ દી તું કાશ્મીરની જે કરશો ને એ ન કરતો. કાશ્મીર વિશે મેં વિડીયો જોયેલો છે, કેમ કે કાશ્મીરવાળાએ જે પથ્થરમારો આર્મી ઉપર કર્યો હતો ને ભાઈ, એ કોઈ પણ ઇન્ડિયાનો નાગરિક સહન ન કરી શકે. રેડી? એટલે હવે મારો ભાઈ આવો વિડીયો ના મૂકતો, મહેરબાની કરીને. જય માતાજી.